Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. ચાર એપ્રિલ બે હજાર પચીસ. એક બોલિવૂડના દિગ્ગજ અભિનેતા મનોજ કુમારનું નિધન. સિત્યાસી વર્ષની ઉંમરે લીધા અંતિમ શ્વાસ. દાદા સાહેબ ફાળકે એવોર્ડથી થયા હતા સન્માનિત. બે નહેરુને જોવા ધક્કામુક્કી થઈ અને હું તેમની સાથે અથડાયો. ચૌદ હજાર ખાટલા બનાવડાવ્યા, જ્યારે ચોસઠ વર્ષ પહેલા ભાવનગર હિલોળે ચડ્યું. ત્રણ પોલીસ અધિકારીથી પીએમ સુધીની સફર. ઇઠ્યોતેર મુસ્લિમોને ટ્રકમાં ભરીને માર્યા, બે તખ્તાપલટનો સામનો કર્યો છતાં પરિવાર સત્તામાં, હવે દીકરી ચલાવે છે થાઇલેન્ડ. ચાર જયા બચ્ચનને કારણે રાજેશ ખન્નાનું કરિયર બરબાદ થયું. એક્ટ્રેસ કઈ બીમારીથી પીડાય છે? પત્નીની ભૂલને કારણે અમિતાભને માફી માગવી પડી, ભાજપને શ્રાપ આપ્યો. પાંચ મોદીના ત્રણ માસ્ટર સ્ટ્રોક. અડતાલીસ કલાકમાં જ ચીનની ઊંઘ હરામ થઈ ગઈ. ડ્રેગનને ઘેરવાનો ગજબ પ્લાન, ભલભલા દેશોના ભવા તણાયા. છ ખંભાતના દરિયામાં ફરી ચાર માળ જેટલા મોજા ઉછળશે. છપ્પન વર્ષ પછી દરિયો નજીક આવ્યો, માછીમારોને ફાયદો, દરિયા કિનારે પાંચ કરોડનો પાર્ક ખંડેર. સાત હું જેવો અંદર ગયો, મિત્રની લાશ સામે દેખાઈ. ખેતરમાંથી મૃતદેહોના ટુકડાને વીણી વીણીને ભેગા કર્યા. ડીસા બ્લાસ્ટમાં સૌથી પહેલા પહોંચનારે બિજટેજને દર્દનાક કહાણી જણાવી. આઠ રાહુલ ગાંધીએ ભાજપને આપેલી ચેલેન્જને અમે પૂરી કરીશું. કોંગ્રેસમાં મોટા ફેરફારની જરૂર, બીજેપીમાં હિંમત નથી મને ઓફર કરે, મધુસૂદન મિસ્ત્રી. નવ વક્ફ સંશોધન બિલ રાજ્યસભામાં પણ પાસ. એકસો અઠ્યાવીસ સાંસદોનું સમર્થન મળ્યું, પંચાણું વોટ વિરુદ્ધમાં પડ્યા, રાષ્ટ્રપતિની સહમતિ બાદ બનશે કાયદો. દસ ટેરિફની ઘોષણા પછી યુએસ બજારોમાં છ ટકા જેટલો કડાકો. માર્કેટ કેપ લગભગ બે ટ્રિલિયન ડોલર ઘટી, એપલ અને નાઇકીના શેર પંદર ટકા તૂટ્યા. અગિયાર થી શરૂ થઈ બુમરાહની સફર. ઓગણીસ વર્ષની ઉંમરે વિરાટની વિકેટ લઈ ચમક્યો, આજે છે દુનિયાનો બેસ્ટ બોલર. બાર શું અધિકારી તમારું કામ નથી કરતા? રેલવે રિફંડ અટવાયું, પોસ્ટ નથી આવી, તરત સોલ્યુશન માટે ચાર સ્ટેપમાં ફરિયાદ કરો. મોદી સરકારની યોજનાનું અ ટુ ઝેડ.
તેર, લખનઉ કે મુંબઈ, આજે કોણ જીતશે? કોણ હશે મેચમાં હાઈએસ્ટ વિકેટ ટેકર? કોણ બનશે મેચ વિનર? પોલમાં પ્રિડિક્ટ કરો. ચૌદ, ટ્રમ્પના છવ્વીસ ટકા ટેરિફમાં પીસાશે ખેડૂતો અને કારીગરો. આપના માટે શું સસ્તું મોંઘું થશે? ભારત આનો સામનો કેવી રીતે કરશે? પંદર, વિશ્વની ચોથા ભાગની વસ્તી એનિમિયાથી પીડિત. ગંભીર સ્થિતિમાં અંગો ફેલ થઈ શકે. મહિલાઓ અને બાળકોને વધુ જોખમ. ડોક્ટર પાસેથી જાણો કારણો અને બચવાના ઉપાય.